શું નામ છે તારું?
વિરાની.
વિરાની? તને એકડી ફાવે છે? બોલજે, એકડી બોલજે.
એકડી.
પિતાના ફ્રેન્ડ આવી ગયા છે જો કે. નમસ્કાર મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં ને? તો મિત્રો, આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય. તો મિત્રો, બધાને good morning and have a nice day. તો મિત્રો, આજે તો એલાર્મ મૂક્યું હતું પણ સાલું ઉઠાવ્યું જ નહીં સવારે વહેલું, અને આઠ વાગી ગયા અને પછી ઉઠાણ્યું તો બ્રશ કરી લીધો છે. અને અત્યારે મારા મમ્મીએ દૂધ ગરમ કરી દીધું છે અને આ વણેલા ગાંઠિયા. તો ચલો પહેલાં નાસ્તો કરી લઈએ. વણેલા ખાખરા, વણેલા ખાખરા. તો ચલો પહેલાં નાસ્તો કરી લઈએ. આ થોડોક નાસ્તો કરવો છે અને પાછો અલગ નાસ્તો બનાવવો છે પ્રોટીનવાળો. એમાં બટાકા પૌવા, ગાજર, બીટ એ બધું અમે લાયા છીએ. તો ચલો એનો પર નાસ્તો બનાવી લઈએ અને ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લઈએ. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો અને વિડીયો છેલ્લે સુધી જોજો અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જણાવજો. તો મિત્રો, બટાકા પૌવા રેડી થઈ ગયા છે, ગાજર બીટ બીટ નાખીને. અને મારો ભાઈ તો ખાવાય બેસી ગયો છે. તો ચલો આપણે પણ ખાઈ લઈએ તાને. હમ જોરદાર બન્યા છો.
મેટો તો ઓછું છે.
એ મેઠું ઓછું જ ખાવાનું છે બસ.
મેટલા હતા.
હમ તો મિત્રો, અત્યારે બાર વાગી ગયા છે અને મેં એક ખાઈ લીધી. દાળ બનાવી હતી સવારે, બટાકા પૌવા ખાધા એટલે ભૂખ નથી લાગી. અને તેમાં અમે મને ટોપું બતાવી દીધી છે કે બેટા તું આ બધા લુગડો છે ને પલાળ દે. ત્યાં ભૂખીમાં પલાળે છે બેટો. જુઓ તો આ આ બેટો બેસ્યો. બીજું કોઈ કોમ છે ને મારા અમ્મી? ના, હા ધોવાનું બોલો. આ બેટાને આ બધા કોમ કરવાના તારે. કોમ તો કરવું પણ મારે ભાઈ, શું કરીએ. તો મિત્રો, અમે આ સોસાયટીમાં જે ચોખા લાવીએ છીએ, ચોખા મળતા હોય છે બીપીએલના કાર્ડ ઉપર. આ તમે જુઓ, ચોખામાં પ્લાસ્ટિકના ચોખા આવે છે. બતાવજો અમે ચોખા પ્લાસ્ટિકના. આ બધા ચોખા કાઢીને પ્લાસ્ટિકના ચોખા છે. આમાં અહીંયા ને અમે હે અમે આજે જો માં પલાળીને બતાવ્યું, માં તમારે કમ્પ્લીટ દેખાય હે ને. અમે આટલા પલાળું અમે કૌસા આટલા લાઈ બાદ લાવી ના કરતા એટલે બગડ્યું તો નહીં કે લે મને ખેઠ નાખી. હું પલાળીને તમને બતાવું છું કે પ્લાસ્ટિકના ચોખા આવે છે. એટલે જે પણ લોકો આ સોસાયટીમાંથી ચોખા આવે છે કે બહારથી જે પણ ચોખા ખાતા હોય તેમાં તમારે ચેક કરી લેવું કે પ્લાસ્ટિકના ચોખા છે કે નથી, નહીં તો બીમારીઓના રોગો વધતા જ રહે છે. શું કહેવું મિત્ર? તો જુઓ ભાઈ, આ ચોખા પલાળ્યા છે, હું તમને બતાવું પ્લાસ્ટિકના ચોખા. આ રહી દેખો, આ પ્લાસ્ટિક આ આ દેખાય, આ તો ચોટી જાય. હોતી અમે. હા, જો આ પ્લાસ્ટિકના ચોખા છે ને ઉપર તરી નો ધાર દેખો. આ એ આ કેટલા બધા ચોખા તરે છે. સો ટકામાંથી ત્રીસ ટકા ચોખા તો તરું છે અમે તાન. આ પ્લાસ્ટિકના ચોખામાં વધારે આવું છે. જુઓ, આ ત્રીસ ટકા ભાગ તો પ્લાસ્ટિકનો જ આવે છે. બુન્યા, તું બેટિંગ આલે મને, બેટિંગ આલે કે મારા જ નાખવાનું તાન. મને બેટિંગ નહીં આલે બેટિંગ. એ બુન્યા મારો તે. તો મિત્રો, અત્યારે અમે હવે તબેલા નીકળ્યા છે. જો કે અમારે એક વિડીયોમાં એક બુનની કોમેન્ટ આવી હતી કે ભાઈ અમારા હયાનને બતાવજો, તો અમે હયાનને જોવા માટે નીકળ્યા છે. અને આજે ખબર છે આજે પાંચ ફેબ્રુઆરી એટલે શું છે?
હમ આજે આજે હવે ખબર તો છે આજે આજે સુનિતા વિલિયમ બે હજાર સાતમાં સૌથી વધુ અંતરિક્ષમાં રહેવાળી મહિલા બની.
હા, શું છે? બે હજાર સાતમાં
પ્રથમ પ્રથમ
લગભગ એકસો પંચાણું દિવસ રહી હતી ને?
હા
હા, એકસો પંચાણું દિવસ રહ્યા હતા સુનિતા વિલિયમ્સ, અને જે ભારતીય મૂળના છે કેમ બરાબર નાસા દ્વારા જાય ને તો.
હા. નાસા દ્વારા.
હા હા, નાસા નાસા એનું ફૂલ ફોર્મ શું છે ખબર છે?
નાસા. યસ, National Aeronautical Space Agency.
બોલો છો. Agency, National Aeronautics
Aeronautical Space Agency.
Aeronautical Space Agency.
એ આવા ખોણ ખાવા આયા તા.
તો મિત્રો, અત્યારે અમે હવે તબેલામાં આવી ગયા છીએ. શું થયું અમે તે?
પેલા ખોણ ખાઈ જતા નહીં.
હા, અમા હું લાવીશ મમ્મી. મમ્મી આજુ બનાવવાનું છે? હું ભીતર મમ્મી
અરે ખાર કે મારા ખોણ કુતું ખાઈ. અરે હટ.
મમ્મી અરે શું બનાવવાનું છે આજે?
ઓય, અલે જે બનાવે એ બનાવી દેજે.
એવું છે?
તાણ
હમણાં કોક વેણવા જીતી ને મમ્મી.
એ તો ઓદરે સાઈન ભાજી એની.
હા હા,
ડુંગળી બનાવવાનું છે, મોચી બનાવવાનું.
બોલો, વિડીયો ચાલુ માં કૂતરો માર ખાઈ જાય છે ખોણ. અમારા પાછો જતા મમ્મી.
હું ખબર.
ફોન બોલાવીને જતા રહે. હા, પૂછો ફોન ફોન.
હા, તો ચલો મિત્રો, જઈએ આમ હયાન જોડે અને થોડીક મસ્તી કરીએ. તો ભાઈ યો અમારા ખેતરમાં પપૈયા વાયેલા છે, તમે આ જોઈ શકો છો. પપૈયા મોટા મોટા થઈ ગયા છે અને આમાં થોડા સમયમાં પાકી જશે. અને આપણે પપૈયું લેવા જતા, ખબર છે રૂપાલ કંપ, તે શું ભાવ હતો?
યાર, ભાવ તો ખાસો હતો.
ખાસો પણ શું ભાવ હતો?
ભાવ ખબર નથી પણ ખાસો હતો.
લગભગ પચાસ રૂપિયા કે ત્રીસ રૂપિયા કિલો હતું ને,
ત્રીસ ત્રીસ ચાલીસ પચાસ રૂપિયા કિલો હતો.
એટલાની અંદાજે લગભગ કિલો હતું.
સાઠ સિત્તેર રૂપિયા.
અને પાછળ અત્યારે તો ઘઉં પણ જોરદાર નીકળી ગયા છે બહાર, કારણ કે હવે ટૂંક સમયમાં ઉનાળો ચાલુ જ થઈ ગયો છે આમ તો જોકે. અને આમ પાછા ઘઉંની પેલી કે લવણી, હું લે લણણી, શું કહેવાય એટલે લણણી કે લવણી,
ઘઉં લેવાના છે ખાલી એમ કે.
એટલે ઘઉં લેવાના છે મિત્રો. પણ આ તો હા પાપણી
પાપડી.
કાપણી કાપણી એટલે ઘઉં કાપવાના છે મિત્રો થોડા સમય બાદ, કારણ કે જ્યારે તૈયાર થઈ જશે ઘઉં મસ્ત પાકી જશે ત્યારે એને ઘઉં. હા હા મહિના છે એટલે મહિના પછી આ ઘઉં એકદમ રેડી થઈ જશે અને ઘઉંને કાપીને પછી પાછા એકના શીરો વીરો બનાવવો પડશે, નવા નવા ઘઉંનો શીરો અને નવા ઘઉંની રોટલી. હું કેવું ભાઈ? તાણ પછી ભાઈ તો બોલતો જ નથી અમારે, થોડુંક એવું છે પાછું.
સરસ, Very good.
હા હયાન મજામાં? અરે મજામાં હયાન? અરે હયાન મજામાં? અરે અરે બોલ હયાન, એ હયાન
જતું રહ્યું.
પપ્પા
હા,
આવો.
સો જી આયા તા
આ બધા ઘઉં જોયા બધા જઈને તાન.
એવું છે?
ગૌણી વિઝિટ કરી આયા.
હા, ગુરુ કાકાના ઘઉં હારા છે પણ વગર પવન.
તે કેવા છે ઘઉં અત્યારે? હા
ચારસો એકાવન નંબર ઘઉં કે સુવર્ણ શું કહેવાય બિયારણ, સુવર્ણમ સૂર્ય કે બિયારણ લાવે ઘઉં પર નહીં.
હા, સુવર્ણ સૂર્ય, સુવર્ણ સૂર્ય. હા
હા
પણ મેં જોઈને ત્રણ વીઘા ઘઉં આડા હાથરા થઈ ગયા છે.
હા, પડી ગયા.
ઓહો
એટલે મહેરબાની કરીને ખેડૂતોને કે પૂછજો બીજાને કે ભાઈ વાયા છે સેવા ઘઉં છે, એના કે બારસો બારસો રૂપિયાના મણ મણ ઘઉં લાવીને પહેર્યા છે.
હમ
હા,
આ તમે જઈને જોયું તે આડા હાથરા થઈ ગયા છે.
ઓના કરતા
એના કરતા અમે ઘેર પેલા ઘઉં આવતો હતા ને, હા એ સારું.
કોઠીના પહેરાવ તો સારામાં સારું હતું. ખોટા પૈસા ગયા અને બિયારણમાં કોઈ સાર ના આવે.
હમ
હા, અમારા
ચાલ,
એવું થયું હે.
ખેડૂત મિત્રોને ખાસ જણાવવાનું,
હા, એ જ તો દુકાન.
હમ
સુવર્ણ એટલે હોનું કેટલું હોનું પાક, હોનું પાક હાથરો થઈ ગયો છે, માગો થઈ ગયો છે.
હા, તો થઈ ગયું. આ ગણને કે ભાઈ પાંચ મણ દસ મણ વધતા હોય તાના તો શું વધતા હોય, ઉપરથી નુકસાનમાં આવે.
તાન
એટલે હા તાર વળી.
રાહત વળી.
તાન
હા
હા, ચલો બાય બાય એમ કે.
તો મારે થોડા પેલા છે બાજુમાં જુઓ, બે મારસો માં તો એ લોકો ગ્રેડિંગ નહીં કરીએ.
હા આપણા બતાવે.
બારસો મણના ઘઉં લેશું,
હા,
હમ
વીસ કિલો ઘઉંના બારસો રૂપિયા અમે આલ્યા.
હમ
અમારા કની બિલ શું પાકો દીવાભાઈની દુકાનના ગોભ હોય ને, બરોબર.
હમ
તો આ તો ડબલ મારતા શોથી આવે તાન બિયારણ, એટલે બિયારણ જોવું જોઈએ. આ બધી ખેડૂતોની છેતરપિંડી છે.
એ તો સાચું. હમ
ખેડૂતો જાગો, બીજાને જગાવો. પાછા પાક્યા પછી કોઈ મૂળ મળતું નથી. જ્યાં પછી પાછા પેલા છે ને તો વાળા એસી વાળા એ પાછા મૂળ કર્યું પાછા એ એ ધોઈ નાખી શેઠિયા પાછા.
હા હમ શેઠિયા
તાન હા તઈ
હા તાઈવાને વાળા હોય.
મજૂરી મજૂરી કરવાની આપણે
વાળો. હમ
હમ ભાવ કરવાની અને
અને પેલા માલદાર પેલા થાય, મજૂરી મજૂરી આપણે કરવાની.
હાવ એ તો જો કે આપણા ખેતીવાડીને આપણે શું કહેવાય છે, લાવાર કહેવાય છે ને,
અને
હા,
એ હશે બધો નોમ હે લાવાર, બીજો બધો શું નોમ છે?
અલાવાળો ને કાહ્યો ને.
હા,
આ લાવારું નામ છે કાળાભાઈ ખબર, પણ કાળોભાઈ કુવા આવ્યા નથી. આ
હા
અલાવારો.
લાવાનું નામ કઈ જ ના પડેલું. એ અમારા આખા કુવાના હતા હાલ એવા એક કાળોભાઈ નામ છે, એ ખેડૂતો આવ્યા નથી એટલે કાળાભાઈ ખબર.
હા હમ
આ લાવારો કે એટલે ભલ ભલામાં સગા સંબંધી પણ હસતા હોય છે, આ લાવારો એટલે શું? એટલે કાળાભાઈ ખબર છે, પણ કાળાભાઈ ક્યાંથી મિસિસ એ શિક્ષિકા છે, એ પાંચ વાગ્યા પછી આવશે, એ પાસે મળે ને તો આપણને જવાબ આલી દે.
હમ તે એ હશે નોમ મેં તારે બધા નોમ કયો છે બધો અલાવારો કા હિયું, પછી
અલાવાળો કાહ્યો, પછી લેબુ વાળો, લેબુ વાળો, પછી આ પેલું ખજૂરિયો, પછી પૂરી વાળો, પૂરી વાળો,
લેબુ વાળું આ છે બધા. હા, પૂરી વાળું.
પછી મુશેરી
હમ
મુશેરી, આ બધા નો માલ સલેત્રો.
સલિત્રો
હમ
વેલું તો ના કહેવાય,
શિવ, અરે આજે ખુશ થઈ ગયા એટલે બે.
એ તો ના કહેવાય.
હા,
નરભાવારી.
નરભાવાળી, બંધ વાળું, ઓહો, હમત્યું, આવો નો માલેલો. હવે ગઈ રહી તો કેમ કેમ નો માલે, કોઈ ખ્યાલ નહીં.
હા
તો મિત્રો તમારે ખેતીવાડીમાં કેવો નામ છે કમેન્ટ કરીને જણાવજો.
હા, સારું સારું, ઓકે.
સારું, ઓકે. અરે હા યાર, કેટલા વાગ્યા છે? અત્યારે તો હોજ ના પાંચ વાગવા એના અત્યારે બ્રશ કરે છે. હા,
ડાક્ટર હે, હું ડાક્ટર કહું છું કે આવ કે આવ કે
અરે અત્યારે બ્રશ કરવાનું? અરે છો ના જોઈ છે ભાઈ. હા,
એ તા માસીએ કોમેન્ટ કરી છે લખત હે
તાર માસી યાદ કરે છે. હોભરી, તાર માસી યાદ કરતો હતો. હયાન, એ હયાન, હયાન, અલે હયાન. તો મિત્રો અમારે તબેલામાં આ વાલોર વાયેલી છે.
વાલેમાં હો વાલેમાં
આ જો મારા પપ્પા અને મારા મમ્મી બે વાલોરીઓ વેણી છે. આજે વાલોરિયાની સબ્જી છે કેમ હે અમે?
વાલેમાં હો વાલેમાં.
હવ.
હમ
અરે પડે તો ભાગી છે ને,
ભાગુ જા, વિડીયો નહીં ઉતારવાનો જા.
સારું નહીં ઉતારવાનું તો ચોક લબડી જાય ને તો ભાગી જાય હો.
ના ભાગવું પડે.
આ કેટલું બધું છે. ઉતરો તા ઉતરો જેમ હો, ઉતરી જાય હો, જેટો જેટો ઉતરી ગયો.
હમ આ બાયણ એટલે એ શું કહેવાય?
હા, શું કહેવાય?
હમ બાયણું છે, હમ બાયણે એમ કહેવાય. એ આ નવું નવું નથી આવ્યું બધું તાન હમા બાયણ, હમ ઘર કહેવાય, હમ બાયણું ના કહેવાય.
નવું જ આવે છે ને. હોમ ઘર કહેવાય છે એમ તાણ કોઈ ખાલી બાયણું એકલું રહે એકલું
ખાલું એક બાયણું એકલું હોય, આખું ઘર હોય, પણ કે હમા બાયણે.
તાણ આખું ઘર ના હોય. હોમ આ બાયણે ખરું બોલે છે નહીં.
આમાં એ તો જે બોલું છે બરોબર છે, પણ એવું ના કહેવાય. અમુક કરે.
તો મિત્રો અત્યારે લગભગ સાડા સાત જેવા વાગી ગયા છે. દેખાય છે મમ્મી? હું અંદર શું છું? હા, કમ્પ્લીટ દેખાય છે? હા હા.
હવ
તો મમ્મી શું બનાવીશ શાંતિ? અમે શેનું શાક બનાવીશ?
શાક વાલો એનું વાગડે તો.
વાલોનું શાક બનાવી દીધું છે. અમારા તબેલાથી જ વેન લાવ્યા હતા મારા પપ્પા, મારા મમ્મી બધા. એટલે સબ્જી બની એટલે મારા હાલ તને સબ્જી. તો તો ચલો ખાઈ લઈએ તાણ આપણે અને ખાધા પછી ચાલીએ છીએ. તો મિત્રો તમને મારો વિડીયો કેવું લાગ્યું? પોણી વળી ગયા છે આ શાક જોઈને તો.
હમ.
તો મિત્રો તમને મારો વિડીયો કેવું લાગ્યું? સારું લાગ્યું તો લાઈક કરી દેજો અને સારું ના લાગ્યું તો પણ લાઈક કરી દેજો.
એ
અને જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મિત્રો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.